એક હજી કોર્ડિનેશન કમ્પાઉન્ડનો પ્રશ્ન, ન ખ્યાલ આવે કોઈ ઇશ્યુ નથી, જેને ખ્યાલ આવે છે એ તો સમજી શકશે. આમાંથી સંવર્ગ સંયોજનોનો ચેપ્ટર પતી જશે પણ તમને ખબર પડશે કે અહીંયા એલ્યુમિનિયમની ઓક્સિડેશન અવસ્થા અને સહસંયોજકતા શું છે. સહસંયોજકતા છે ને આને ગણી લ્યો, એક પાંચ એચ ટુ છે, એક ક્લોરીન છે, તો છ સંયોજકતા કેટલી થઈ ગઈ? છ. ઓક્સિડેશન આંક લેવું હોય તો અહીંયા એક એલ્યુમિનિયમ કૌંસમાં લખો, એક ક્લોરીન લખો અને પાંચ શું છે ભાઈ? એચ ટુ છે, બરાબર, is equal to plus two. હવે આ ચેપ્ટર માટે તમને રેડોક્સનું જ્ઞાન હોવું જોઈએ અને એક હોવું જોઈએ કોર્ડિનેશન કમ્પાઉન્ડ. મેં આ ક્વેશ્ચનને એટલે એડ અહીંયા કર્યો છે કે તમે ડ્રોપર વિદ્યાર્થીઓ છો જે થોડું ઘણું આ ચેપ્ટરને શીખીને આવ્યા હોય તો હું આ ક્વેશ્ચનને ડેફિનેટલી અહીંયા કરાવી શકું. ઇન કેસ નથી ખબર પડતો તો આ પ્રશ્નને ટીક માર્ક કરી લો. અને પહેલા એક એવો પ્રશ્ન આવ્યો હતો, બંને પ્રશ્નને મેં જે કીધું છે ચેપ્ટર પછી કરજો, ન ખ્યાલ આવે તો. બાકી જે વિદ્યાર્થીને ખ્યાલ આવે છે ડેફિનેટલી જોઈ શકશે, બાકી બીજાને ખ્યાલ આવી જ જશે પણ એ ચેપ્ટર પતે પછી. ક્લોરીન ઓક્સિડેશન આંક માઇનસ વન હોય, એચ ટુ ઓ ઝીરો હોય અને આ પ્લસ ટુ હોય, બરાબર. તો X minus one is equal to plus two, તો X is equal to plus three, બરાબર. તો ઓક્સિડેશન અવસ્થા પ્લસ ત્રણ છે અને એની સાથે જોડાણા કેટલા? છ છે. હજી આ નહીં ખ્યાલ આવે, આ કોર્ડિનેશન નંબર છે જેને સંવર્ગ આંક પણ કહેવાય અથવા દ્વિતીયક સંયોજકતા પણ કહેવાય. દ્વિતીયક સંયોજકતા જે વિદ્યાર્થી મિત્રોને આ ચેપ્ટર ખબર છે ડેફિનેટલી કરી શકે. એટલે મેં અહીંયા એટલે આ ક્વેશ્ચન લીધો છે કે તમને ખબર પડે કે કેમેસ્ટ્રીની અંદર ઘણા બધા ટોપિક એવા છે કે જે ઘણી જગ્યાએ લાગે, કોર્ડિનેશનમાં લાગે, પીરિયોડિકમાં લાગે. તમે આ બંનેનો ક્વેશ્ચન કહી શકો, બરાબર. તો પ્લસ સિક્સ, પ્લસ થ્રી અને સિક્સ. પ્લસ થ્રી લખવું ડેફિનેટલી જરૂરી છે કારણ કે માઇનસ થ્રી પણ હોઈ શકે છે. તો આ જે છે મિડ લેવલનો ક્વેશ્ચન છે, પણ આ ચેપ્ટર તમે શીખી લેશો પછી વાંધો નહીં આવે.